હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક જેનો વિષય છે કટોકટીની કારમી સ્મૃતિ સંપાદન અને પઠન જાગૃતિ વકીલ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઇન્દિરા ગાંધીએ જાહેર કરેલી કટોકટીને સૌથી કાળા સમય માટે ઓળખવામાં આવે કરી હતી તે સમયના ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બંધારણની કલમ ત્રણસો હેઠળ કટોકટીની જાહેરાત કરતાની સાથે અનિશ્ચિત સમય સુધી ભારતીય લોકો પાસેથી મૂળભૂત અધિકારો અને પત્રો ઉપર સેન્સરશીપ લાદી દેવામાં આવી હતી પચીસ જૂન ઓગણીસો પંચોતેર થી એકવીસ માર્ચ ઓગણીસો સતોતેર સુધીના એકવીસ મહિનાના સમયગાળાને ભારતનો સૌથી વિવાદાસ્પદ સમયગાળો માનવામાં આવે છે વિરોધ પક્ષો સતત ઇન્દિરા ગાંધી પર આરોપ લગાવી રહ્યા હતા કે તેમણે ઓગણીસો એકોતેરની ચૂંટણી જીતવા માટે ભરપૂર કાવા દાવાનો ઉપયોગ કર્યો છે ગાંધીવાદી વિચારસરણી ધરાવતા જયપ્રકાશ નારાયણે ઇન્દિરા ગાંધીના આ પગલા સામે બિહારમાં જોરદાર આંદોલન ચલાવ્યું જયપ્રકાશ ઇન્દિરા ઇન્દિરા ગાંધીની આ છેતરપિંડી માટે કેન્દ્ર સરકાર સામે સીધા પગલા લેવાની માંગણી કરી રહ્યા હતા આ માટે નારાયણે સમગ્ર દેશના વિદ્યાર્થીઓ ગ્રામીણ લોકો અને મજદૂર સંગઠનોને પોતાની લડતમાં જોડાઈ જવા માટે આહવાન કર્યું નારાયણે સમગ્ર ભારતમાંથી ઇન્દિરા ગાંધીના શાસનને ફગાવી દેવાની લડતને સમગ્ર ભારતમાંથી જોરદાર પ્રતિસાદ મળ્યો આ ઉપરાંત ઇન્દિરા ગાંધીએ ગુજરાતમાં જનતા પાર્ટીની સામે હારનો સામનો કરવો પડ્યો હતો જ્યારે પોતે પાર્લામેન્ટમાં અવિશ્વાસના પ્રસ્તાવ નો સામનો કરી રહ્યા હતા ઇન્દિરા ગાંધીની સામે હારી જનારા રાજનારાયણે હાઇકોર્ટમાં કેસ દાખલ કરી જણાવ્યું કે ઇન્દિરા ગાંધીએ ચૂંટણી પ્રચાર દરમિયાન મોટા પ્રમાણમાં સરકારી મશીનરી અને અધિકારીઓનો દુરુપયોગ કર્યો છે આ કેસના યુકાદામાં અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરા ગાંધીની ચૂંટણી ગેરકાયદેસર જાહેર કરી હતી ઉપરાંત તેમનું લોકસભાનું સભ્યપદ છીનવીને આગામી છ વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો હતો એક બાજુ ઇન્દિરા ગાંધીએ કોર્ટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ ફરમાવી દીધો હતો જ્યારે બીજી બાજુ વિદ્યાર્થીઓ મજૂર સંગઠનો અને સામાન્ય પ્રજાનો કેન્દ્ર સરકાર સામે સખત વિરોધ ફાટી નીકળ્યો હતો જયપ્રકાશ નારાયણ રાજનારાયણ અને મોરારજી દેસાઈના નેતૃત્વમાં ચાલી રહેલી લડાઈ હવે દિલ્હીમાં વડાપ્રધાનના નિવાસસ્થાન સુધી પહોંચી ગઈ હતી અલ્હાબાદ હાઈકોર્ટે આપેલા ચુકાદાને સમગ્ર વિશ્વમાં વખાણવામાં આવ્યું જો કે બાદમાં આ ચુકાદો જ કટોકટી જાહેર કરવાનું મુખ્ય કારણ બની ગયું પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી સિદ્ધાર્થ શંકર રાયે ઇન્દિરા ગાંધીને દેશમાં કટો કટોકટી લાદવાની ભલામણ કરી હતી આંતરિક કટોકટી લાદવા માટે તેમણે જણાવ્યું કે ભારતની આંતરિક સુરક્ષા માટે જોખમરૂપ પરિસ્થિતિ ઉભી થવા પામી છે ઉપરાંત તેમણે જણાવ્યું કે જો ભારતીય બંધારણ હેઠળ દેશની સુરક્ષાને કોઈ જોખમ હોય તો લોકશાહી સ્વતંત્રતાને બરખાસ્ત કરી શકાય છે આથી ભારતના રાષ્ટ્રપતિ ફકરૂદ્દીન અહેમદે છવ્વીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કટોકટીની જાહેરાત કરીને આગામી છ મહિના માટે દેશમાં ચૂંટણીઓ થંભાવી દીધી હતી કટોકટીની જાહેરાત થતા ઇન્દિરા વધારાની સત્તાઓ પ્રાપ્ત થઈ હતી ઇન્દિરા ગાંધીએ આ કટોકટીની સરખામણી થોડા સમય પહેલા જ સંપન્ન થયેલા પાકિસ્તાનના યુદ્ધ સાથે કરી હતી ગુજરાતમાં કટોકટી દરમિયાન કોંગ્રેસના વિરોધ પક્ષોની મિશ્ર સરકાર હતી અહીં બધું સામાન્ય રીતે ચાલતું હતું અને અંદરખાને કટોકટી વિરુદ્ધ લોક લોકજુવાડ ઉભો થયો હતો મીડિયા પરની સેન્સરશીપનો પણ પ્રમાણિકતાથી અમલ થતો હતો આ સમયે એક યુવાન કાર્યકર વેશ બદલીને લોકો વચ્ચે ફરતો હતો અને ઇમરજન્સી વિરુદ્ધ લોકમત ઉભો કરી રહ્યો હતો આગળ જતા આ યુવક રાજ્યનો મુખ્ય પ્રધાન બન્યો તેનું નામ એટલે નરેન્દ્ર મોદી તેમણે એક પુસ્તકનો અનુવાદ પણ કર્યો છે જે દેશ મે આપતકાળનો અનુવાદ છે આગળ જતા કેન્દ્ર દ્વારા રાજ્યની બિન કોંગ્રેસી સરકારને હટાવી દેવામાં આવી હતી અને રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું હતું ગુજરાતના સમાજની ઉચ્ચ જ્ઞાતિઓ પરંપરાગત રીતે કોંગ્રેસની સમર્થક રહી જેમણે આપતકાળ પછી વિપક્ષ તરફ નજર કરી જે જનસંઘ હતું આગળ જતા જનસંઘ પક્ષ ભાજપ બન્યું આ પક્ષને ગુજરાતે યોગ્ય જમીન પૂરી પાડી આગળ જતા ભાજપની મદદથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર દૂર થઈ હતી હમણાં જ આપ પ્રાસિક સાંભળી રહ્યા હતા જેનો વિષય હતો કટોકટીની કારમી સ્પૂતિ સંપાદન અને પઠન જાગૃતિ વકીલ પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું